I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાને ગેઇલ કંપની તરફથી મળેલ એમ્બ્યુલન્સને લીલી ઝંડી આપી શરૂઆત કરાવતા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લાને ગેઇલ કંપની તરફથી મળેલ એમ્બ્યુલન્સને કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે દ્વારા લીલી ઝંડી આપી અને શરૂઆત કરવામાં આવી હતી. આ એમ્બ્યુલન્સ DAHOD જિલ્લાના ફાળવેલ રોજના ત્રણ ગામોમાં જઈ અને સેવા આપશે. એમ્બ્યુલન્સની અંદર કોઈ પણ દર્દીને પ્રાથમિક સારવાર આપી શકાય એ માટેની સુવિધાઓ અવેલેબલ હશે, જેમાં એસી સહિત જરૂરી સાધન સામગ્રી પણ ઉપલબ્ધ હશે. આ એમ્બ્યુલન્સનો ઉપયોગ DAHOD જિલ્લાના નાગરિકો આરોગ્યને લગતી ઇમરજન્સી સેવા માટે કરી શકશે, જેમાં નક્કી કરેલ આરોગ્ય ટીમ નર્સ પણ હશે, જેથી કરી અને જે તે દર્દીને હોસ્પિટલ લઈ જવાની લઈ અને પ્રાથમિક સારવાર પણ મળી શકશે. આ પ્રસંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય ટીલાવત, DAHOD પ્રાંત અધિકારી શ્રી મિલિંદ દવે, ગેઇલ કંપનીના અધિકારીશ્રીઓ, એમ્બ્યુલન્સની ટીમ સહિત સંબંધિત અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે સંવાદદાતા પપ્પુભાઈ ડામોર, કેમેરામેન સેન્સિંગ બારિયા, DAHOD.